આવો આ વિડીયોથી સમજીએ કે ઈએમઆઈ સમયસર ના ભરવાથી તમને કેવી રીતે નુકસાન થઈ શકે છે. મળો રમેશને અને સુરેશને. બંનેએ એક લાખ રૂપિયાની લોન લીધી છે એક વર્ષની મુદત માટે. બંને માટે માસિક ઈએમઆઈ છે રૂપિયા નવ હજાર આઠસો ને એંશી અને ડ્યુ ડેટ છે દર મહિનાની પાંચમી તારીખે. રમેશ દર મહિને એનું ઈએમઆઈ સમયસર ભરે છે એટલે એણે ઝીરો ચાર્જ ભરવો પડે છે, એટલે એણે એક રૂપિયો પણ વધારાનો નથી ભરવો પડ્યો. એણે કારણ વગરનો સ્ટ્રેસ નથી ભોગવવો પડ્યો, ના ક્રેડિટ સ્કોરની અસર થઈ, ના કોઈ લીગલ કેસની ચિંતા, ના કોર્ટના ધક્કા કે કોઈ વકીલ ફી, ના એણે નવી લોન લેવામાં તકલીફ પડી. પણ સુરેશનું ઈએમઆઈ ગયા મહિને બાઉન્સ થયું, તો ચાલો જોઈએ એના કારણે એણે કેટલું નુકસાન થયું. સુરેશને તેના ઈએમઆઈ પર ડીએસ ઇન્ટિગ્રેટેડ ફિનસેક દ્વારા પાંચસો ને નેવુંનો બાઉન્સ ચાર્જ લાગ્યો અને તેનો ઈએમઆઈ પેમેન્ટ પણ ઓટો ડેબિટ માટે બીજી બેંક સાથે લિંક થયો હતો, એટલે એ બેંકનો ચાર્જ પણ લાગી ગયો. પાછું ત્રણસો રૂપિયાનો પિનલ ચાર્જ પણ લાગ્યો. એટલે જો દર મહિને આવું ચાલતું રહ્યું તો એક વર્ષમાં સુરેશ દસ હજાર છસો ને એંશી તો ફક્ત ચાર્જમાંના જ વેસ્ટ કરશે. એટલે કે લોનની પૂરી રકમના લગભગ દસ ટકા એને એક્સ્ટ્રા ભરવા પડશે. સુરેશના વધારે પૈસા બરબાદ થઈ રહ્યા છે ફક્ત ઈએમઆઈ મોડું ભરવાને કારણે. તમે પણ તમારી મહેનતની કમાઈ બરબાદ ના કરો. તમારું આગામી ઈએમઆઈ સમય પર ભરો, કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ વગર.